ધોરણ દસ ગણિત ભાગ ત્રણ, પ્રકરણ ચોથું, દ્વિઘાત સમીકરણ. હવે અહીંયા આપણે સ્વાધ્યાય ચાર પોઈન્ટ બે જોઈશું. અગાઉ આપણે સ્વાધ્યાય ચાર પોઈન્ટ એક એનો પ્રશ્ન પહેલો અને બીજો જોયો હતો. હવે ચાર પોઈન્ટ બેની અંદર પહેલો પ્રશ્ન છે, એમાં અવકલનની રીતથી આપણે ઉકેલ શોધવાનો છે. એમાં પહેલો દાખલો છે બે એક્સ વર્ગ માઇનસ પાંચ એક્સ પ્લસ ત્રણ, બે એક્સ વર્ગ માઇનસ પાંચ એક્સ પ્લસ ત્રણ બરાબર ઝીરો. હવે આમાં મધ્યમ પદ કેટલું છે? માઇનસ પાંચ એક્સ. આપણે માઇનસ પાંચ એક્સના બે ભાગ કયા મળે? માઇનસ બે એક્સ અને માઇનસ ત્રણ એક્સ. કેવી રીતે માઇનસ બે એક્સ અને માઇનસ ત્રણ એક્સ મળ્યા? તો જો આ બે અને ત્રણનો ગુણાકાર લઈએ તો બે તરી કેટલા થાય? છ થયા. અને હવે છના આપણે એવા ભાગ પાડવાના કે જેનો સરવાળો માઇનસ પાંચ એક્સ થાય. તો જો અહીંયા માઇનસ બે એક્સ અને અહીંયા માઇનસ ત્રણ એક્સ, તો અહીંયા માઇનસ પાંચ એક્સ થયું. એટલે આપણને આ બે પદો મળ્યા, બરાબર? એનો ગુણાકાર છ થાય અને સરવાળો કરીએ તો માઇનસ પાંચ થાય. તો આ બંને પદો છે એ આપણે અહીંયા લખી દેવાના. તો બે એક્સ વર્ગ માઇનસ બે એક્સ માઇનસ ત્રણ એક્સ પ્લસ ત્રણ બરાબર ઝીરો. આ બંનેમાંથી પહેલાં બે પદ છે એમાંથી બે કોમન કાઢ્યા અને આમાંથી ત્રણ કોમન કાઢ્યા. બાર માઇનસ છે એટલે અંદર પ્લસનું માઇનસ થઈ જશે. એટલે આમાંથી બે એક્સ કોમન નીકળ્યા એટલે એક્સ માઇનસ એક માઇનસ ત્રણ કૌંસમાં એક્સ માઇનસ એક બરાબર ઝીરો. હવે એક્સ માઇનસ એક આપણે બહાર કાઢી લઈએ તો વધે બે એક્સ માઇનસ એક, એટલે બે એક્સ માઇનસ ત્રણ અને એક્સ માઇનસ એક. હવે બે એક્સ માઇનસ ત્રણ બરા બે એક્સ માઇનસ ત્રણ બરાબર ઝીરો લઈએ અને એક્સ માઇનસ એક બરાબર ઝીરો લઈએ. માઇનસ ત્રણ પેલ બાદ જાય તો શું થઈ જાય? જો આવી રીતે છે, બે એક્સ માઇનસ ત્રણ બરાબર ઝીરો, બે એક્સ બરાબર ત્રણ, તો એક્સ બરાબર શું થશે? ત્રણ દૂત્યાંશ. એટલે આ જવાબ આ રીતે આવ્યો. એવી જ રીતે આને લઈએ તો એક્સ માઇનસ એક બરાબર ઝીરો, માઇનસ એકને પેલ બાદ લઈ જઈએ તો થઈ જશે પ્લસ એક. એટલે આ આપણો જવાબ અહીંયા મળ્યો. આને આપણે આ રીતે છગડિયા કૌંસમાં મૂકી દેવાય, સમીકરણના બીજ ત્રણ દૂત્યાંશ અને એક, બરાબર? ચલો બીજા નંબરનો જોઈએ, બે x square plus x minus છ બરાબર ઝીરો. હવે આપણે આ નિશાની જોવાની ખાસ ધ્યાન રાખજો. છ દુ કેટલા થયા? બાર. અહીં માઇનસની નિશાની હોય તો બાદ બાકી કરીને પ્લસ એક લાવવાનો, પ્લસ એક, બરાબર? બારના એવા ભાગ પાડો કે જેની બાદ બાકી પ્લસ એક આવે, મધ્યમ પદ જેટલી. તો આપણે ચાર તરી બાર અને ચારમાંથી ત્રણ જાય તો એક. હવે આપણે અહીં એક્સ લખી દઈએ તો ચાર એક્સ માઇનસ ત્રણ એક્સ, એક એક્સ મળી ગયું. એટલે આપણને બે ભાગ મળ્યા, પ્લસ ચાર અને માઇનસ ત્રણ. તો આપણે બે એક્સ સ્ક્વેર અને માઇનસ છની વચ્ચે આ બે મૂકી દીધા. હવે પહેલાં બે પદમાંથી બે એક્સ કોમન કાઢીએ એટલે કૌંસમાં એક્સ પ્લસ બે વધ્યા.
આ બેમાંથી અને આ બેમાંથી ત્રણ કોમન કાઢીએ, ત્રણ એકુ ત્રણ ને ત્રણ દુ છ એટલે ત્રણ, અને બહાર માઇનસ છે એટલે આ માઇનસનું થઈ જાય પ્લસ. એક્સ પ્લસ બે, એક્સ પ્લસ બે બહાર નીકળી ગયા, બાકી રહ્યું બે એક્સ માઇનસ ત્રણ, એને કૌંસમાં લઈ લીધા. પછી અગાઉ મેં તમને સમજાવ્યું હતું એમ બે એક્સ માઇનસ ત્રણ બરાબર ઝીરો, એક્સ બરાબર ત્રણ દૂત્યાંશ અને અહીંયા પ્લસ બે છે, બરાબરની પેલ બાજુ જાય તો માઇનસ થાય, એટલે આ એનો જવાબ થયો. દાખલા નંબર ત્રણ, વર્ગમૂળમાં બે એક્સ સ્ક્વેર પ્લસ સાત એક્સ પ્લસ પાંચ વર્ગમૂળમાં બે બરાબર ઝીરો. હવે જો પહેલું અને ત્રીજું પદનો ગુણાકાર અહીંયા છે, વર્ગમૂળમાં બે ગુણ્યા પાંચ વર્ગમૂળમાં બે, તો આનો જવાબ દસ આવે. જો વર્ગમૂળમાં બે ગુણ્યા વર્ગમૂળમાં બે એટલે બે થઈ જાય અને પાંચ દુ દસ. હવે આપણે અહીંયા વચ્ચે લાવવાનું છે પ્લસ સાત એક્સ, તો જો પાંચ એક્સ વત્તા બે એક્સ કરીએ તો સાત એક્સ થાય, બરાબર. પણ એ વર્ગમૂળ આપેલું છે એટલે અહીંયા મેં શું કર્યું, વર્ગ આ આ જે બે છે એ ખરેખર બે નહીં ગણવાના, પણ કેવી રીતે ગણવાના, વર્ગમૂળમાં બે ગુણ્યા વર્ગમૂળમાં બે એવી રીતે ગણવાના. જો અહીંયા લખ્યું છે, ધ્યાન આપો, વર્ગમૂળમાં બે એક્સ સ્ક્વેર પ્લસ, અને આ બે એક્સ નથી લખ્યું પણ એને બદલે શું લખ્યું, વર્ગમૂળમાં બે ઇન્ટુ વર્ગમૂળમાં બે એક્સ પ્લસ આ પાંચ એક્સ પ્લસ પાંચ વર્ગમૂળમાં બે બરાબર ઝીરો. હવે આ પહેલાં બેમાંથી કોમન કાઢીએ તો વર્ગમૂળમાં બે એક્સ કોમન નીકળશે, તો કૌંસમાં રહેશે એક્સ પ્લસ વર્ગમૂળમાં બે, અને આ બંનેમાંથી પાંચ કોમન નીકળે, પાંચ કૌંસમાં એક્સ પ્લસ વર્ગમૂળમાં બે, બરાબર. એટલે એક કૌંસમાં એક્સ પ્લસ વર્ગમૂળમાં બે આવ્યો અને બીજા કૌંસમાં વર્ગમૂળમાં બે એક્સ પ્લસ પાંચ આવ્યો, એટલે એક્સ પ્લસ વર્ગમૂળમાં બે બરાબર ઝીરો, વર્ગમૂળમાં બે એક્સ પ્લસ પાંચ બરાબર ઝીરો, પ્લસ વર્ગમૂળમાં બે પેલ બાજુ જશે એટલે માઇનસ વર્ગમૂળમાં બે થશે. અહીંયા પ્લસ પાંચ આ બાજુ ગયો એટલે માઇનસ પાંચ આવ્યો, અને વર્ગમૂળમાં બે છેદમાં જતો એટલે માઇનસ પાંચ છેદમાં વર્ગમૂળમાં બે, એટલે આ આપણો જવાબ થયો. ચોથા નંબરનો દાખલો જોઈએ, ત્રણ એક્સ સ્ક્વેર માઇનસ બે વર્ગમૂળમાં છ એક્સ પ્લસ બે બરાબર ઝીરો. હવે જો અહીંયા ત્રણ દુ છ થયા, બરાબર. હવે આ છના એવા ભાગ પાડવાના છે કે જેનો સરવાળો, આ નિશાની જોવાની, માઇનસ બે વર્ગમૂળમાં છ લાવવાના છે. હવે એ જો કેવી રીતે જુઓ, અહીંયા બે વર્ગમૂળમાં છ એક્સ છે, બરાબર. તો બે વર્ગમૂળમાં છ એટલે કેટલા વર્ગમૂળમાં છ એક્સ થયા? તો વર્ગમૂળમાં છ એક્સ અને વર્ગમૂળમાં છ એક્સ, તો બે થઈ ગયા. એટલે આના બે ભાગ પાડ્યા, વર્ગમૂળમાં છ એક્સ અને વર્ગમૂળમાં છ એક્સ, અને માઇનસ છે એટલે અહીં માઇનસ માઇનસ મૂકી દીધા. હવે પહેલાં બેમાંથી કોમન શું નીકળ્યું? વર્ગમૂળમાં ત્રણ એક્સ, અને કૌંસમાં રહેશે વર્ગમૂળમાં ત્રણ એક્સ માઇનસ વર્ગમૂળમાં બે. હવે તમને થશે કે અહીં ત્રણ છે તો અહીં કેમ આવું આવ્યું? તો જો વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ કરીએ તો ત્રણ આવી જાય, બરાબર. એટલા માટે, કારણ કે અહીં વર્ગમૂળમાં છ છે ને, એટલે આપણે અહીં વર્ગમૂળમાં ત્રણ એક્સ કોમન કાઢવા પડે. આ બંનેનો ગુણાકાર પાછો ત્રણ મળી જાય અને આ બંનેનો ગુણાકાર વર્ગમૂળમાં છ મળી ગયો, માઇનસ. હવે આ બંનેમાંથી જો એ જ રીતે આમાં એવું થશે, અહીંયા બે છે તો આપણે વર્ગમૂળમાં બે કાઢીએ, એટલે અહીં વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં બે થાય ને, વર્ગમૂળમાં બે નીકળી ગયા એટલે વર્ગમૂળમાં ત્રણ, એક્સનો એક્સ બાર માઇનસ છે એટલે આ પ્લસનું થઈ જશે માઇનસ, અને અહીં આવશે વર્ગમૂળમાં બે, કારણ વર્ગમૂળમાં બે ગુણ્યા વર્ગમૂળમાં બે એટલે શું થઈ જશે? બે.
હવે વર્ગમૂળમાં ત્રણ એક્સ માઇનસ બે એક કૌંસમાં અને ફરીવાર વર્ગમૂળમાં ત્રણ એક્સ માઇનસ બે બીજે કૌંસમાં, બંને સરખા આવ્યા. આને પેલ બાજુ લઈ ગયા, બરાબરની પેલ બાજુ, એટલે એક્સ બરાબર વર્ગમૂળમાં બે છેદમાં ત્રણ અને અહીંયા પણ એક્સ બરાબર વર્ગમૂળમાં બે છેદમાં ત્રણ, એટલે બંને બીજ સરખા મળ્યા. આને આપણે સમીકરણના બીજ પણ કહી શકાય. તો અહીં આપણું સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે અને એના આ અવયવીકરણની રીતો પૂર્ણ થઈ.